મિત્રો, welcome to book bird. તમામ વિદ્યાર્થી મિત્રોને લાભ પાંચમની ખૂબ ખૂબ શુભકામનાઓ. આજે આપણે એવું કહેવાય કે દિવાળી એ આપણો એક મહત્ત્વનો તહેવાર અને હિન્દુ ધર્મ માટે નવું વર્ષ શરૂ થાય છે. તો બેસતા વર્ષ પછી લાભ પાંચમે આપણે દરેક ધંધાનું અને તમારા પેઢીઓનું મુહૂર્ત કરતા હોઈએ છીએ. તો આપણે આજે બુકબર્ડના મુહૂર્તમાં તમારા માટે જે દિવાળીની ઓફરો લઈને આવ્યા હતા એની માહિતી જરાક લઈને આવ્યા છે તમારા માટે. મારી પાછળ જોઈ શકો છો કે Happy Diwali તમામ વિદ્યાર્થી મિત્રોને, happy new year, happy Diwali. ચાલો, તો તમને અહીંયા મારી પાછળ જોઈ શકો છો કે બમ્પર ડિસ્કાઉન્ટ ઓફર આપણે રાખી છે. અને કયા કોર્સ ઉપર? તો કે બધા જ કોર્સ ઉપર. ઓલ ઇન વનનો કોર્સ છે આપણા જોડે, tet વનનો special course, TAT secondary, TAT higher સેકન્ડરીનો, H TAT, CC, વનપાલ, police constable, PSI, junior clerk અને તલાટી, તમામ આવનારી પરીક્ષાઓ તમને એકદમ નજીવા દરે આપવા માટે અમે હાજર થયા છીએ. ગામના છેવાડે, કોઈ પણ ગુજરાતના છેવાડે ગામડું હોય ત્યાં પણ વસતો વિદ્યાર્થી તૈયારી કરી શકે તેના માટે આપણે ખાસ એક અહીંયા Happy Diwali ઓફર લઈને આવી ગયા છીએ. તમામ કોર્સની વાત કરીએ આગળ તો ઓલ ઇન વન કોર્સ, જેની અંદર તમે જીપીએસસીની prelims plus mains, DYSO, STI તમામ તૈયારી, એ ઉપરાંત ગૌણ સેવા પસંદગી બોર્ડની, પંચાયત બોર્ડની પરીક્ષા, તમામનો 3 મહિનાનો કોર્સ ફક્ત 799, 6 મહિનાનો 1199 અને 12 મહિના 1499માં તમને આપવાના છીએ. તો જે પણ વિદ્યાર્થી મિત્રો પરચેસ કરવા માંગતા હોય એ નીચે આપણો નંબર આપેલો છે. આ દર તમને ન ભૂતો ન ભવિષ્યથી મળવાનો નથી ભાઈ. હા, એટલે આ દર તમે 3 મહિનાનો ટ્રાયલ લેવા માગો તો પણ લઈ શકો છો, 6 મહિનાનો, 12 મહિનાનો. પણ એવું થશે કે 12 મહિનાનો લેશો તો આવતી દિવાળીએ ફરી આ રેટ હવે ફરી કદી જોવા મળવાનો નથી. તો જે પણ વિદ્યાર્થી મિત્રો all in one course purchase કરવા માગે છે તેમના માટે આવી હા હેપી ન્યૂ યરની ઓફર બીજી વાર આવવાની નથી. તો જે પણ વિદ્યાર્થી મિત્રો પરચેસ કરવા માગે છે જલ્દીથી પરચેસ કરી દે ઓલ ઇન વન કોર્સ. એ ઉપરાંત tet વનની તૈયારી, આપણને ખ્યાલ છે કે 14 ડિસેમ્બરે tet વનની પરીક્ષા છે ભાઈ. તો tet વનની પરીક્ષાની તૈયારી કરતા વિદ્યાસહાયક મિત્રો માટે 3 મહિના, 6 મહિના, 12 મહિના એનો રેટ છે ફક્ત 999, 1599, 2499, બરોબર તમને મળી જવાની છે ભાઈ. અને આ ઓફર વેલિડ ક્યાં સુધી છે? 5 નવેમ્બર 2025 સુધી જ વેલિડ છે ભાઈ. એટલે tet વનના વિદ્યાર્થી મિત્રો માટે પણ ઓફર છે ભાઈ. એ ઉપરાંત જોઈએ તો TAT secondary અને TAT higher secondary, કે જે પણ વિદ્યાર્થી મિત્રો શિક્ષણ સહાયકની તૈયારી કરે છે, જે 9, 10, 11, 12માં શિક્ષક બનવા માગે છે, ટૂંક સમયમાં tat hs અને tat એસ આવવાની છે, તો એના માટે book bird એપના રેકોર્ડેડ કોર્સ પર 3 મહિના, 6 મહિના અને 12 મહિનાનો 1111, 2252, 3333 રૂપિયામાં. આ પણ ઓફર ન ભૂતો ન ભવિષ્યતી, સારામાં સારી ઓફર. અને આની અંદર તમને ગુજરાતની બેસ્ટ ફેકલ્ટી રોહિત ગોસ્વામી સાહેબના લેક્ચર્સ જોવા મળવાના છે ભાઈ, ખ્યાલ આવે છે? એટલે આ તમારા માટે જે આગામી ટૂંક સમયની અંદર tet 1ની ભરતી આવી ગઈ છે, ટાટ સેકન્ડરી, હાયર સેકન્ડરીની ઓન the way છે, ગમે ત્યારે જાહેરનામું આવી શકશે હવે દિવાળી પછી. તો પરચેસ કરવા માટે જલ્દીથી નંબર નીચે આપેલો છે. એ બાદ વનપાલ અને વનરક્ષક, હા, ફોરેસ્ટ અધિકારી જે બનવા માગે છે, ફોરેસ્ટ પોલીસ ઓફિસર, એમના માટે સ્પેશિયલ એસટીઆઈ માટે પણ છે વિનયભાઈ. હા, વનપાલ અને વનરક્ષક સ્પેશિયલ રેકોર્ડેડ કોર્સ 3 મહિનાનો 799, 6 મહિના 1199, 12 મહિનાનો 1499. વિનયભાઈ, તમને કહેવા માગું છું કે તમે એસટીઆઈ માટેની તૈયારી કરો છો તો એના માટે આપણા જોડે ઓલ ઇન વન કોર્સ, જેની અંદર પ્રિલિમ્સ પ્લસ મેન્સને તમામ તૈયારી તમે એકદમ નજીવા દરે કરી શકવાના છો. અને એ કોર્સ પણ સૌથી પહેલાં જ આપણે બતાવ્યો છે, હમણાં ફરી તમને એકવાર બતાવી દઈશ. ચલો, PSIની, હા ના, ડિસેમ્બરમાં જેના ફોર્મ ભરાવાના છે એવી PSI કોન્સ્ટેબલની જે તૈયારી કરે છે મિત્રો, એમના માટે પણ એ જ દરે 3 મહિના, 6 મહિના અને 12 મહિના એકદમ નજીવા દરે તમને આખે આખો રેકોર્ડેડ કોર્સ મળવાનો છે ભાઈ. હા ને, જેની અંદર ટેસ્ટ પણ અંદર સામેલ થઈ જતી હોય છે. ચાલો, ઓફર વેલિડ ક્યાં સુધી છે એ પણ 5 દેવ દિવાળી સુધી તમામ ઓફર આપણે રાખેલી છે. દેવ દિવાળી પછી આ બધાના ભાવ પાછા જે હતા એ ટીસ થઈ જવાના છે, તો એ પહેલાં ઓફરનો લાભ લેવાનું ચૂકતા નહીં મિત્રો. જેમ બને એમ વહેલામાં વહેલી તકે આ ઓફરનો લાભ લઈ લો. હું તો કહું 12 મહિનાનો કોર્સ પરચેસ કરો, આવતી દિવાળીએ ફરી તમને ઓફરનો લાભ મળી જાય ત્યાં સુધી, અને એ પહેલાં લાગી જાઓ. હું તો કહું, હા ને, કદાચ તમારું પ્લસ માઇનસ થાય તો તમારી તૈયારીને ધારદાર બનાવો અને તમે જે પણ પોસ્ટ ઉપર લાગ્યા હોય એના કરતાં ઉપરની પોસ્ટ ઉપર સતત જવું એ દરેક વ્યક્તિને, દરેક વિદ્યાર્થીને પોતાની પ્રગતિ માટે આગળ વધવું જ જોઈએ. તો તમામે તમામ વસ્તુ તમને અહીંયા મળવાની છે એકદમ નજીવા દરે. ચાલો, તો અહીંયા all in one course constable, PSI, junior clerk, panchayat, talati માટે પણ ઓલ ઇન વન કોર્સ તમે પરચેસ કરી શકો છો. સીસી ગ્રુપ એ અને બી અને વનપાલ વનરક્ષક, આ બધા જ કોર્સની આપણે અહીંયા વાત કરેલી છે. તો જે પણ વિદ્યાર્થી મિત્રો વહેલી તકે આ કોર્સ પરચેસ કરી લેજો. 5 નવેમ્બર પછી આ કોર્સની પ્રાઇસ બધી જ હાઈક થઈ જવાની છે, તો એ પહેલાં જેમ બને એમ વહેલામાં વહેલી તકે આ બધા જ કોર્સ તમે પરચેસ કરી શકો છો. ઓલ ઇન વન કોર્સ પણ તમને 799, 1199 અને 1499માં મળવાનો છે, તો જેમાં તમે પ્રિલિમ્સ પ્લસ મેન્સની તૈયારી કરી શકો છો. ચાલો, તમારા બીજા કોઈ પણ પ્રશ્ન હશે તો તમે આ સંપર્ક નંબર ઉપર અમને ફોન કરી શકો છો. ત્યાં તમને કોર્સ વિશે ડિટેલ્ડ જાણકારી તમારે જે પણ જોઈતી હોય એ મળી જવાની છે. અહીંયા આપણે શોર્ટ ટ્રીક, હેલો, ચાલો તો આપણે તમારી તૈયારીને ધારદાર બનાવવા માટે આપણે આ બધી ઓફરો લઈને આવી ગયા છે અને ટૂંક સમયમાં અપડેટ થઈ રહેવાના છે ભાઈ. બધા જ સિલેક્ટ કોર્સ છે ને હવે નવી નવી ફેકલ્ટી દ્વારા અપડેટ થઈ જવાના છે ભાઈ. હા, ચિંતા ના કરતા, નવા અપડેટ વિડીયો ટૂંક સમયમાં મેહુલભાઈ તમને જોવા મળવાના છે. એવું છે ભાઈ કે તમામ કોર્સ અત્યારે બધી જ ફેકલ્ટીઓ અપડેટ કરવાની તૈયારીમાં છે. દરેકે દરેક કોર્સ ધીમે ધીમે અપડેટ પણ થઈ રહ્યા છે. current affairs ના પણ અંદર લેક્ચર્સ નવા આવવાના છે ભાઈ, તો બધા જ વિડીયો અપડેટ થઈ જશે ભાઈ. ચાલો, તો અહીંયા સ્પેશિયલ દિવાળી ઓફર તમને અલગ અલગ કોર્સ ઉપર જોવા મળી છે. તો જે પણ વિદ્યાર્થી મિત્રો પરચેસ કરવા માંગતા હોય ત્વરિત પરચેસ કરી લે. અહીંયા મને રજા આપો. જય હિન્દ, જય ભારત વિદ્યાર્થી મિત્રો.